ॐ મમ વ્રતે તે હૃદયં દદામિ મમ ચિત્તમનુચિત્तं તે અસ્તુ મમ વાચમેકમનાજુષસ્વ બૃહસ્પતિષ્ટવા નિયુક્તો મહયમા. સપ્તપદીની પ્રથમ કડી છે સંબંધોની સમજણ, બીજી છે ક્ષમા, ત્રીજી છે સહભાગિતા, ચોથી કડી છે સુખની શોધ, પાંચમી છે ચાહત, છઠ્ઠી કડી છે આદર અને સાતમી સાતમી અદ્વૈત. સપ્તપદીના પગલે પગલે સાત પેઢીના સંબંધ, સાત પેઢીના સંબંધ, સંબંધ સાત પેઢીના સંબંધ, સાત પેઢીના સંબંધ, સાત પેઢીના સાત પેઢીના સંબંધે. પ્રકરણ ત્રીસ, પરિવર્તનને આવકારવાની તૈયારી. સમયનો મોટાભાગનો સમય પોતાના કામમાં જ જતો. એનું લક્ષ્ય પોતાની કારકિર્દીની સફળતા જ હતું. છતાં એને સમાયરાની, પોતાના અને એના પરિવારની ફિકર હતી. એને સ્પષ્ટ સમજ હતી કે સુની, પાપા અને સુગંધા દીદી સમાયરાના મનોમંથનને સમજશે અને પોતપોતાની રીતે એના મનના સમાધાન માટે સહાયક બનશે. એમ જ બની રહ્યું હતું એનો એને આનંદ અને સંતોષ હતો. જો કે કોઈકવાર એને થતું કે પોતાની કારકિર્દીના પડકારો પણ પહાડ જેવા છે. ટાર્ગેટ પૂરા કરવાનું ભારણ હંમેશા લટકતી તલવાર જેવું રહેતું. કામ અંગે બહાર ગામની દોડાદોડી પણ એટલી જ. ઉપરાંત વારંવાર પરદેશના પ્રવાસે જવું પડતું અને સખત કામ કરીને આવવાનું થાય ત્યારે તન મનની કેવી હાલત હોય તે સ્થિતિથી અજાણ લોકો નિર્દોષતાથી પૂછે કે કહે, તમારે તો જલસા છે, આટલી નાની ઉંમરે કેટ કેટલા દેશ દેશાવર ફરી લીધું. ત્યારે એને હસવું, રડવું કે ગર્વ લેવો એ ના સમજાતું. પોતે ક્યાંય પણ હોય પરંતુ સમાયરા સાથે તો નિયમિત વિડિયો કોલિંગથી સંપર્ક જાળવતો.
સમાયરાની પોતાના જીવનમાં ગોઠવાવાની તકલીફનો પણ એને અંદાજ હતો. એને લાગતું કે પોતે સમાયરાને વર્તમાનમાં એ જે છે તે રૂપે પોતાના જીવનનો હિસ્સો બનાવે છે, તો એણે પણ પોતાના ભૂતકાળને ભૂલીને વર્તમાનમાં કેવી રીતે રહેવું તે વિશે વિચારવું જોઈએ. સમાયરા પોતાના ભણતરનો સદુપયોગ કરે, સેટિસ્ફેક્શન થાય તેવી કારકિર્દી બનાવે, પોતાના ભવિષ્યના જીવનનો નકશો દોરે અને સામે રાખે, એ મુદ્દો એને અગત્યનો લાગતો. પાપા, સુની કે દીદી સાથે નિયમિત વાત કરવાનું ન બનતું તો પણ એને ફિકર નથી, કારણ કે એને પોતાના પેરેન્ટ અને દીદીની મચ્યોરિટી પર ભરોસો હતો. જોકે સમાયરા પોતાના મનોગત સાથે તો ગૂંચવાયેલી હતી જ. તે દરમિયાન એને પોતાના ત્રણેય ભાઈ બહેનની મનોગતિની પણ જાણ રહેતી. એ ત્રણેયની જિંદગીમાં પણ બદલાવ આવી રહ્યો હતો. એ લોકો પણ કારકિર્દી અને અંગત જીવનમાં ગોથા ખાતા ખાતા પોતાના પોતપોતાના હિસ્સાનો સંઘર્ષ કરતા હતા. અમ્મી અને બાવાજી દરેકને પોતાની રીતે સમજીને ટેકો આપતા તે સમાયરા જોતી, એટલે બને ત્યાં સુધી પોતાનું મનોગત એમની સમક્ષ પ્રગટ ન કરતી. તો પણ જે રીતે પોતાના સંબંધોનું અવનવું સ્વરૂપ આકાર લઈ રહ્યું હતું, ત્યારે આવનારા સમયમાં અમ્મી, બાવાજી અને કુટુંબના બધા સભ્યોના સહિયારા પ્રયત્નોની જરૂર રહેવાની છે એ વિચાર એને સતત આવતો રહેતો. એટલે જ જ્યારે સુનયનાએ એને સુગંધાની ઓફરની વાત કરી કે એ પોતાનું કામ સુગંધાની સાથે રહીને આગળ વધારી શકે છે, ત્યારે એની દુવિધા વધી ગઈ. એક તરફ એને લાગતું હતું કે એને સરસ તક મળી રહી છે, તો બીજી બાજુ એને ઘાતું ઘર છોડવાનું મન નહોતું. એને થતું કે એક સુરાવલી ઓછી થશે તો લય તૂટી જશે. અમ્મી બાવાજી તો દરેકની અંગત સ્વતંત્રતાનો વિચાર કરતા જ હોય અને વિશ્વાસપૂર્વક અમર્યાદ સ્વતંત્રતા વિશે વિચારતા જ નહીં, આપતા પણ હોય. વળી તેઓ તો કહેતા કે સ્વતંત્રતા આપવાની નહીં, અનુભવવાની બાબત છે. સ્વતંત્રતા અને જવાબદારી સાથે જ જાય.
મનમાં અવઢવ સાથે જ સમાયરાએ વિચાર્યું કે એ સુગંધા સાથે કામ કરશે. ત્યારે સુનયના જનકે એને કહ્યું, તું નચિંત થઈને અમારી સાથે રહેજે અને કામ કરજે. અમ્મી અને બાવાજીએ સંમતિ આપતા કહેલું કે તું અમારી પાસેથી જશે એટલે સંબંધો ઓછા નહીં થાય. તું જા, જો તને કામ ફાવે છે કે કેમ, સમયના સ્વજનો સાથે અનુકૂળ થવાશે કે કેમ તે પણ ખબર પડશે. જો કે સુગંધાએ પ્રવાસે જતા પહેલા સમાયરા જો એની સાથે જોડાવા ઈચ્છે તો કેટલીક ગોઠવણ વિચારી હતી અને એને કહેલું કે તારા માટે ત્રણ કામો રાહ જોઈને બેઠા છે. એક તો તું મારી સાથે જોઈન્ટ થઈ જ શકે. બીજું, રોમીના દાદા જે કોલેજ કેમ્પસના પ્રમુખ છે ત્યાં તેઓ સંસ્કાર કેન્દ્ર એટલે કે સોશિયો કલ્ચરલ સેન્ટર શરૂ કરી રહ્યા છે. ત્યાં નિયામકની જરૂર છે. અહીં તું વિવિધ લોકકલાને વિકસાવવામાં સક્રિય રહી શકશે. ઈચ્છે તો સંશોધન, તાલીમ, દસ્તાવેજીકરણ જેવા કાર્યો પણ શરૂ કરાવી શકે, કારણ કે હજી એ પ્રારંભિક અવસ્થામાં છે. મહેનત કરવી પડે, પરંતુ સર્જનાત્મક પ્રવૃત્તિઓનો આનંદ પણ મળશે. ત્રીજું, એમને ત્યાં ગર્લ્સ હોસ્ટેલ છે, ત્યાં રેક્ટરની વેકેન્સી છે. તું બે જવાબદારી સાથે પણ લઈ શકે, કારણ કે બંને કામ કેમ્પસમાં જ છે. આમ તારી પાસે ત્રણ વિકલ્પ છે. એટલે અમે ફરીને આવીએ ત્યાં સુધીમાં તું વિચારી લેજે કે તારે કયું ઓપ્શન સ્વીકારવું છે. જે દિવસે સમાયરાએ નક્કી કર્યું કે એ સુગંધાએ આપેલા વિકલ્પોમાંથી એક સમજી કરીને પસંદ કરશે, ત્યારે સમયે એને ધરપત આપતા કહેલું, સુની અને પાપા સાથે રહીને તને કામની સરળતા તો રહેશે જ, ઉપરાંત ભાવિ જીવન વિશે પણ અનેક પાઠ શીખવાના મળશે. વાસ્તવિક જીવનની એ પાઠશાળામાં જીવન ઘડતરની તાલીમ આશીર્વાદરૂપ નીવડશે. એ વખતે સમાયરાની એની સાથે લાંબી વાતચીત પણ થઈ હતી, જેનો સારાંશ એ જ હતો કે બે અંતિમ છેડે જીવતા જીવન વચ્ચે સંતુલિત રહેતા કુટુંબનો હિસ્સો બનવા જઈ રહી છે.
એક બાજુ સુગંધાનું સંયુક્ત રૂઢિચુસ્ત છતાં સમાંતરે પ્રગતિશીલ શ્વસુરગૃહ, તો બીજી બાજુ સમાયરાનું પોતાનું પ્રગતિશીલ અસામાન્ય કુટુંબ, એટલે કે સમયનું ભાવિ શ્વસુરગૃહ. અને એ બંને વચ્ચે સુની જનકનું મધ્યમ માર્ગિક કુટુંબ, જ્યાં સુગંધા સમયનો ઉછેર થયો. પોતાના નિર્ણય પછી સમાયરાએ સુનીને મેલ કર્યો. વાલા સુની આંટી, સુગંધાદી મારો રસ્તો આટલો સરળ કરી આપશે એવું મેં સપને વિચાર્યું નહોતું. હું સુગંધાદી સાથે જોડાઈ જાઉં તો તમારી સાથે રહેવાનો મોકો મળે, એ તો ગમતી વાત. અને જો કોલેજમાં બે કામ સ્વીકારું તો યુથ સાથે કામ કરવાનો અનુભવ મળે. એ બંને મારા માટે તો અનુભવની પાઠશાળા જ બનશે એવું સમયને અને મને બંનેને લાગે છે. મારા અમ્મી અને બાવાજી, ભાઈઓ બહેનો સાથે પણ મન મૂકીને વાતો થઈ. એ તો ચોક્કસ જ છે કે આપણે સૌ પરિચિત થઈ રહ્યા છીએ અને એવા પડાવ પર છીએ કે દરેકને પોતાની દિશા હશે અને પોતપોતાના રસ્તા પર કોઈ સહયાત્રીનો રોજિંદો સાથ હશે. તો આજ સુધીના સહયાત્રીઓમાંથી કોઈનો સાથ છૂટશે પણ ખરો. અને છતાં આપણે સૌ અરસપરસથી જોડાયેલા તો રહેવાના જ છીએ. આપણી સમાજ વ્યવસ્થાની એ જ તો તાસીર છે. સમય સાથે વાતો થતી રહેતી હોય છે, એટલે તમારી જીવનશૈલીથી હું કંઈક અંશે પરિચિત છું. છતાં મારા મનમાં એ વિશે કુતૂહલ, મૂંઝવણ, રોમાંચ બધું જ છે. હાલ તો સમય એ મહાનગરમાં, જ્યારે મારે પ્રમાણમાં નાના નગરમાં વસવાટ કરવાનો છે. આમ તો અમ્મીએ એને ગાતું ઘરમાં રહેવાનું નિમંત્રણ આપ્યું જ છે, પરંતુ પોતાની વ્યસ્તતાના કારણે એણે એ સ્વીકાર્યું નથી. મને પણ એમ જ લાગે છે કે પોતાના કામને પ્રાથમિકતા આપવી હોય તો સ્વતંત્રતાપૂર્વક પોતાનું જીવન ગોઠવવું વધારે સાનુકૂળ છે.
અમ્મી બાવાજીએ આપને સ્મરણ પાઠવ્યું છે. વધારે વાતો રૂબરૂ મળીશું ત્યારે. સમાયરા. સમાયરાનો મેલ વાંચીને સુનીને થયું કે સમાયરા પોતાની કારકિર્દી માટે ખાસી ફોકસ્ડ છે. એવું સમજાય છે કે હાલ તો એ પોતે હોસ્ટેલ રેક્ટર તરીકે રહેવાનું જ પસંદ કરશે. જનકને વાત કરી ત્યારે એણે પ્રતિભાવ આપતા કહ્યું, દરેકની પોતાની પાંખો છે. કોણે ક્યાં કેટલી પસારવી છે કે સંકેલવી છે કે ઉડવું છે તે તો વ્યક્તિએ પોતે જ નક્કી કરવું. હા, એટલું ચોક્કસ છે કે આપણે કહીશું તેમ નહીં, પરંતુ પોતાને જે સાનુકૂળ લાગશે તે એ બંને કરશે. એ બંને તો બરાબર, પણ એ ચારે ચાર. સુની, પરિવર્તનની શરૂઆત તો સુગંધા રોમીથી જ થઈ ચૂકી છે. હવે બીજું પરિવર્તન બારણે દસ્તક દઈ રહ્યું છે. આપણે તો એને પણ જેટલું વહેલું સમજીને આવકારીશું એટલું આપણું જીવન સહજ બનતું રહેશે. સુનીને થયું કે મિતભાષી જનકે જીવનનું પોતીકું સત્યદર્શન કરાવી દીધું છે, જેમાં ભારોભાર દમ છે. આવનારા પરિવર્તન કાળમાં જનક પોતાની સાથે જ છે એ ધરપતે એને નિશ્ચિંત કરી દીધી અને એણે સમાયરાને આવકારવાની તૈયારી શરૂ કરી. સપ્તપદીના પગલે પગલે સાત પેઢીના સંબંધ, સાત પેઢીના સંબંધ, સંબંધ સાત પેઢીના સંબંધ, સાત પેઢીના સંબંધ, સાત પેઢીના, સાત પેઢીના સંબંધે.